Surat police commissioner કચેરીએ પહોંચેલા વણઝારા સમાજના લોકોએ ભરવાડ સમાજ લોકો દ્વારા કરાયેલા અપહરણ અને મારવાની ઘટનાનો વિરોધ કર્યો હતો. Surat પોલીસ કમિશનર કચેરી ખાતે વણઝારા સમાજના લોકો મોરચો લઈ પહોંચ્યા હતા, જેમાં ન્યાયની માંગ સાથે મોરચો લઈ ગયા હતા. તો ભરવાડ સમાજના લોકોએ વણઝારા સમાજની દીકરીનું અપહરણ કરી તેને માર માર્યો હોવાનો આરોપ લગાવ્યો હતો. હુમલો કરનાર આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું કહ્યું હતું. તો ઉત્રાણ પોલીસે તટસ્થ કાર્યવાહી ન કરી હોવાનો આક્ષેપ પણ કરાયા હતા. સાથે તટસ્થ કાર્યવાહી કરાય તે માટે પોલીસ કમિશનરને રજૂઆત કરાઈ હતી.
મારું નામ મિથુન બંજારા છે, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર. ને જ્યારે બી બંજારા સમાજમાં કઈ તકલીફ ઊભી થાય છે અને બંજારા સમાજને કોઈ તકલીફ થાય છે કે કોઈ ઘટના બને છે, તો હું બંજારા સમાજ માટે ઊભો રહું છું. ઘટના એ બની છે, હા?
કઈ રીતની ઘટના બની?
ઘટના એ રીતની છે, 18 તારીખની વાત છે. અંગત દુશ્મની રાખી, આક્રોશ રાખી ભરવાડ સમાજના લોકો, મનોજ નામનો છોકરો તમારી બંજારા સમાજનો બહુ ડાયો છોકરો છે અને સમજદાર છે અને કામમાં જાય છે અને કામથી ઘરે જ આવે છે એવો છોકરો. મહિના પહેલા એ લોકોનું કઈ બોલાચાલી થાય છે, કઈ થાય છે અને એમાં સમજોતો બી થાય છે એ ટાઈમમાં. એક મહિના પછી એનું અપહરણ કરવામાં આવે છે છોકરાનું. પછી એને એવી જગ્યામાં લઈ જવામાં આવે છે જ્યાં કોઈ વ્યક્તિ ન હોય, જંગલ એરિયામાં લઈ જવામાં આવે છે. પછી એને ઢોર માર મારવામાં આવે છે ને એવી ગંભીર હાલતમાં મારવામાં આવે છે કે હાલમાં એ ગંભીર હાલતમાં છે, કિરણ હોસ્પિટલ દાખલ છે. એના પર જાનલેવા હુમલો થયો છે, એનું અપહરણ થયું છે ને એના બંને પગ, બંને હાથ ને માથામાં બી ઈજા પહોંચી છે ને બહુ ગંભીર ગંભીર હાલતમાં છે છોકરો.
કઈ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી?
અમે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી છે, કરી છે, કરી છે.
શું થયું હવે આગળ?
હવે અમારી માંગ એ છે કે જે ગુનેગારો છે એ લોકો પર કડક કાર્યવાહી થાય, એટલે અમે સીપી કચેરી આવ્યા છે, કમિશનર સાહેબને આવેદન આપવા, રજૂઆત કરવા આવ્યા છે કે કમિશનર સાહેબને હાથ જોડીને અમારી રજૂઆત છે કે સાહેબ, અમારા બંજારા સમાજના લોકોને ન્યાય મળવો જોઈએ અને જલ્દીથી જલ્દી આ લોકો પર કડકથી કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.